છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુર કસ્બા વિસ્તારમાં એસટી બસે સોડાની લારીને ટક્કર મારી લારી માલિકનો આબાદ બચાવ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર તરફ આવતી એસટી બસે કસ્બા વિસ્તારમાં અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત દરમિયાન રસ્તા કિનારે ઉભેલી સોડાની લારીને બસે ટક્કર મારતા લારી માલ સામાન સાથે પલટી ખાઈ હતી. સદનસીબે લારી માલિકનો આબાદ બચાવ થયો છે. અકસ્માત બાદ કસ્બા વિસ્તારમાં લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. સ્થાનિક લોકોએ બસ ચાલક પર ગુસ્સો વ્યક્ત કર્યો હતો. પોલીસ હસ્તક્ષેપ બાદ સ્થિતિ નિયંત્રણમાં આવી હતી. સોડાની લારી ચલાવી જીવન ગુજારતા ગરીબ ફેરિયાને આ અકસ્માતમાં ભારે આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
એ સાહેબ, મારી આપણે નાની સોડાની લારી છે. એ સવાર સવારમાં મેં ધંધો પર જતો હતો. ચલો, લારી તો આખી પલટી પુલટી કરી નાખી આ ભાઈએ, પણ મને સાહેબ મારી નાખતો તો મારી પાછળ ફેમિલીનું શું સાહેબ?
શું થયું શું અચાનક?
અચાનક એ પાછળથી આવ્યો સાહેબ. સ્કૂલની પૂરી બસ હતી, બધા છોકરા નાના નાના સ્કૂલ ના જતા. એ ભાઈ ડ્રાઈવર બહુ બહુ જ પીધેલો હતો ને આવીને પાછળથી સાહેબ મારી લારીને ટક્કર મારી, મારો નુકસાન કર્યો સાહેબ. પત્તા કે મેં જાન હાનિથી બચી ગયો, ભગવાનની દયા છે મારી પર. મને જ કંઈ થઈ જતું તો મેં મારી ફેમિલી શું કરે? તમે મને ન્યાય આપો.
શું નામ? હા, શું બનાવ બન્યો?
આજ રોજ છોટાઉદેપુર હરવાડ બાજુથી આવતી બસ, એસટી બસ છોટાઉદેપુર બસ ડેપો પર તરફ જતી, ત્યાં ખવાટ રોડ ઉપર એક લારીને અડફેટમાં લેતા એનો કચ્ચરઘાણ કરી વાળ્યો અને જણાવ્યા મુજબ છોટાઉદેપુર એસટી ડ્રાઈવર જે હતો એ પીધેલી હાલતમાં હતો અને એના અંદર એસટી બસની અંદર છોટાઉદેપુરના સ્ટુડન્ટો પણ હતા. આજે આ બનાવ બન્યો અને કાલે આપણને જોવા જઈએ તો આ એસટીના અંદર જે સ્ટુડન્ટ હતા એમનું જીવ પણ જોખમમાં હતું, આવું જણાવ્યું છે.
તો શું નુકસાન કર્યું લાગે?
એ લારીને આખી ઊંધી કરી નાખી છે અને આખું કચ્ચરઘાણ કરી નાખ્યું.
શું નામ તમારું?
જહીર મકરાણી, પૂર્વ નગરપાલિકા સભ્ય.
જે અડી છે અમદાવાદ વાળી, શું છે?
એમાં અમે આવતા હતા અને રોડ પર આગળ લારી હતી, એટલે મેં તો જોયું નહીં, છોકરા આખી ગાડી પેક હતી. પછી પેલો લારી ઠોકાઈ પડી લારીને, એટલે જોયું તો કે ગાડી ઠોકાઈ છે.
ત્યાંના આક્ષેપ કરી રહ્યા છે કે ડ્રાઈવર જે નશીલો પદાર્થ લીધેલો હતો.
હવે એ લીધું કે નહીં લીધું, હવે મારે મેં થરેથી આવું છું, એ ડ્રાઈવર અહીંયા રહે એટલે મેં એને કઈ જોયો નહીં પીધેલો કે નતો તે. હા કે એવું મેં.
આ ગાડી કઈ જતી હતી?
હા, હરવાંટથી ઉદયપુર આવતી હતી છોકરા લઈ.
ગાડી કઈ જતી હતી? હરવાથી ઉદયપુર.
હા, વિનુભાઈ
શું નામ તમારું? વિનુભાઈ.
નાયકાભાઈ
અટક તમારી?
રાઠવા.
તમે અહીંયા કંડક્ટર છો?
હા, કંડક્ટર.